નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંદરમી ઓગસ્ટ પહેલા દેશભરમાં તિરંગા યાત્રા કરવાની શરૂઆત કરવામાં આવી રહી છે, ત્યારે આજે સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પણ તિરંગા યાત્રા નીકાળવામાં આવી છે. પંદરમી ઓગસ્ટ પહેલા દેશભરમાં તિરંગા યાત્રા કરવાની શરૂઆત કરવામાં આવી છે, તેવામાં આજરોજ સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પણ હર ઘર તિરંગા યાત્રા કાઢવામાં આવી છે, જેમાં ભાદરવા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને તથા કન્યા શાળાની વિદ્યાર્થીઓને સાથે લઈ કુમાર શાળાથી તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવી, જેમાં ભાદરવા ગામના બીજેપીના કાર્યકર્તાઓ સાથે મોક્સી રાણિયા, પરથમપુરા, નટવરનગર, વાંકાનેર ગામના પક્ષના કાર્યકર્તાઓએ પણ હાજરી આપી હતી અને આ યાત્રા ભાદરવા ગામમાં ભારત માતા કી જયના જય ઘોષ સાથે દરેક બાળકોને કાર્યકર્તાઓના હાથમાં તિરંગો લઈ ફેરણી કરવામાં આવી હતી. વધુમાં દેશના દરેક નાગરિકને દેશ પ્રેમની ભાવનાનો પ્રસાર થાય તે હેતુસર આ રેલી ગામમાં ફેરવવામાં આવી હતી.
આજ રોજ ભારત સરકાર અને માન્ય વડાપ્રધાનના આહવાનથી આજે તિરંગા યાત્રાનું ભાદરવા ગામે આયોજન કરેલું છે, જેમાં દેશભક્તિ સાથે બાળકો અને ગામ લોકો જોડાય અને તિરંગા યાત્રા નીકળી અને ભારતમાં એક તિરંગા રૂપી આવા આખું વાતાવરણ થાય અને દેશભક્તિમય વાતાવરણ લાગે એના અનુસંધાને આ માન્ય વડાપ્રધાન, માન્ય ગૃહપ્રધાન અને ભારત સરકારથી આ જે યાત્રાનું આયોજન કર્યું છે, એમાં ખૂબ જ સરસ રીતે ગામના વિદ્યાર્થીઓ, શાળાના વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષકો, અમારા આગેવાનશ્રીઓ, પ્રમુખ, મહામંત્રી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ગામજનો અને વિવિધ સરકારી સંગઠનના આગેવાનો થઈ અને આજરોજ અમે ખૂબ જ સરસ રીતે તિરંગા યાત્રા કાઢી છે.
Report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.